Ahmedabad માં સોનિકના બિટ્ટુએ વિદ્યાર્થીઓ સાથે કરી મોજ મસ્તી. આ ફ્રેન્ડશિપ ડે પર સોનિક એક સિમ્પલ હેલોને બદલી નાખીને એક યાદગાર દોસ્તીમાં કે જેને બાળકો કદી ભૂલી નહીં શકે. ચેનલના સપ્તાહભર ચાલેલા ઉજવણીના ભાગરૂપે બિટ્ટુ બહાને બાજે Ahmedabad ના હજારો બાળકોને આપ્યો સરપ્રાઇઝ અને પોતાના ઓળખીતા હુમર અને શરારત ભર્યા અંદાજથી સમગ્ર શહેરમાં ખુશીની લહેર ફેલાવી હતી. સોનિકની ખાસ ટોસ્ટ your દોસ્ત પહેલ હેઠળ ઉજવાયેલા આ દિનને મસ્તીભર્યા અને યાદગાર ભેટમાં મળ્યા, જેમણે દોસ્તીની સાચી સમજણને ખૂબ જ હૃદયસ્પર્શી રીતે વ્યક્ત કરી હતી. બિટ્ટુની આ યાત્રાને સૌથી અનોખા પ્યારા ભર્યા પડાવમાં સામેલ રહ્યા કેલોરક્સ ઓલિવ ઇન્ટરનેશનલ સ્કૂલ અને લાલજી મહેતા લાયન્સ સ્કૂલ, જ્યાં બાળકો તાળી અને હાસ્ય અને ખુલ્લા દિલથી પોતાના નવા દોસ્તનું સ્વાગત કર્યું હતું. ત્યાં બાળકોને પોતાની હાથે બનાવેલા ખાસ ફ્રેન્ડશિપ બેન્ડ્સ બિટ્ટુને પહેરાવવાનો મોકો મળ્યો. આ રીત ખૂબ જ નિખાલસ અંદાજમાં તેમની દોસ્તી પાકી બની ગઈ હતી.
They have come for the program to see on Bittu Bahanebaaz. They all are extremely excited and happy and full of joy. Definitely लग रहा है आज फ्रेंडशिप्स डे पे आप आए हैं तो इससे अच्छा तो कुछ हो ही नहीं सकता। बहुत ही अच्छी बात है। Last year also you came, this year again you have come.
The professional faculties over here who comes here and gives the training to the children and train them and give them this advanced skill to them. Happy Friendship Day.
Happy Friendships Day, and we are very thankful to L M L School for organizing this. Thank you so much, sir.
કેલોરક્સ સ્કૂલના હેડ અંકુર ઉપાધ્યાયે જણાવ્યું હતું કે મારા માટે સૌથી ખાસ ગૌરવની વાત એ છે કે બાળક બધા જ બાળકો બિટ્ટુ સાથે જોડાઈ ગયા અને એક એવી દુનિયામાં જ્યાં મોટાભાગની વસ્તુઓ વર્ચ્યુઅલ બની ગઈ હતી, ત્યાં બાળકો આવો સીધો અને ભાવસભર સંપર્ક અત્યારનો મહત્વનો બને છે. દોસ્તીને આવી જ રીતે ઉજવવું એક તાજગીભર્યું અનુભવ રહ્યું છે. લાલજી મહેતા સ્કૂલના હેડ રંજનાબેને જણાવ્યું હતું કે નિક અને સોનિક હંમેશા બાળકો માટે કંઈક એવું લઈને આવે છે જે હૃદય સ્પર્શી જાય છે. આ અનુભવ કંઈક જુદો જ નહોતો. જ્યારે બિટ્ટુ સ્કૂલ આવે ત્યારે બાળકોનો ઉત્સાહ જોઈને દિલ ગદગદિત થઈ ગયું હતું. બાળકોને બિટ્ટુને ફ્રેન્ડશિપ બેલ્ટ પહેરાવતા અને સાથે હસતા રમતા અને પોતાની દોસ્તોની ઉજવણી કરતા જોવું બહુ જ ભાવનાત્મક પળ રહી હતી. આ ફ્રેન્ડશિપ ડેને ઉજવવામાં એકદમ પરફેક્ટ રીત હતી. તો મિત્રો, જુઓ બિટ્ટુ બહાને બાજે સોમવારથી શુક્રવાર સાંજે સાત વાગે ફક્ત સોનિક પર. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.